ICDS સંજેલીના સીડીપીઓની લાલિયાવાડી બેદરકારી સામે આવતા તાલુકા પંચાયત કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે. આજે તારીખ 27/5/2025 મંગળવારના રોજ બપોરે 3 કલાકે કોંગ્રેસ દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર રીરા ચૌહાણ દ્વારા જે સીડીપીઓ પર કાર્યવાહી કરવામાં આવશે કે પછી ભીનું સંકેલી લેવામાં આવશે તે જોવાનું રહ્યું. ઢગલાબંધ અને જથ્થાબંધ કેન્દ્રો બંધ, જવાબદાર અધિકારી બિંદાસ. સંજેલી, ચમારિયા, પ્રતાપપુર, પિછોડા, વલુંડા, જીતપુરા, તરડક, મહુડી, માંડલી, નેનકી, કલ્યાણપુરા, વાણિયા ઘાતી સહિત ઢગલાબંધ ગામોમાં આંગણવાડી કેન્દ્ર બંધ રહેતા નાના ભૂલકાઓ અને નાસ્તાઓથી વંચિત રહ્યા હતા. 2 મહિના અગાઉ જિલ્લા કક્ષાના પ્રોગ્રામ જે વાસિયા ખાતે યોજવામાં આવ્યો હતો, તેમાં પણ આંગણવાડી કેન્દ્ર પર ખંભાતી તાળા જોવા મળ્યા હતા. ફરી 26 મહિનાના રોજ 100 જેટલી આંગણવાડી કેન્દ્ર પર ખંભાતી તાળા લટકતા જોવા મળતા કોંગ્રેસ દ્વારા આજરોજ રજૂઆત કરવામાં આવી હતી. સંજેલી તાલુકાના આઈસીડીએસ વિભાગના અધિકારીઓ સરકારના નિયમો અને પરિપત્રને પણ અવગણીને તાલુકાની 137 વર્કર બહેનો પીએમના પ્રોગ્રામ દાહોદ ખાતે મોકલી દેવાતા આંગણવાડી પર ખંભાતી તાળા જોવા મળતા કોંગ્રેસ દ્વારા જે કાર્યકર દ્વારા આક્ષેપ કરી અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શું આંગણવાડી કેન્દ્ર કોને પૂછીને ખંભાતી તાળા માર્યા છે? શું જિલ્લા કક્ષાએથી આંગણવાડી બંધ રાખવાનો પરિપત્ર કરવામાં આવ્યો હતો કે કેમ? શું સંજેલી તાલુકામાં આવી જ લાલિયાવાડી ચાલી રહી છે? આ બાબતે જિલ્લા કક્ષાએ સીડીપીઓ પર શું એક્શન લેવામાં આવશે? સરકાર દ્વારા નાના ભૂલકાઓને કુપોષિતમાંથી મુક્ત કરવા માટે અનેક જે યોજનાઓ બહાર પાડવામાં આવી છે અને પરંતુ સંજેલીના જે આઈસીડીએસ વિભાગના અધિકારીઓ એકવાર નહીં પણ બે વખત તાલુકાની આંગણવાડી પર ખંભાતી તાળા લગાવ્યા છતાં પણ જવાબદાર અધિકારીઓ બિંદાસ ફરતા હોય છે અને શું આ વાત જિલ્લા પ્રોગ્રામ ઓફિસરને ખબર છે કે નહીં તેવા પણ સવાલો ઊભા કર્યા હતા. સંજેલી તાલુકાના મોટાભાગના નંદઘરો બંધ રાખી અને જિલ્લાના જે પ્રોગ્રામમાં જતા બાળકો ભૂખ્યા રહેતા હોય છે. સવારથી બપોર સુધીના નાના ભૂલકાઓ જેવો કે નાસ્તા માટે પોકાર પડતા રહ્યા છે અને આઈસીડીએસ વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓ, સુપરવાઇઝર, વર્કર પ્રોગ્રામ જે દાહોદના પ્રોગ્રામમાં તેઓને નાના ભૂલકાઓને શું કોણ સંભાળે તેવું તાલુકામાં ઠેર ઠેર ચર્ચાનો વિષય બનવા પામે છે. સંજેલી તાલુકામાં આંગણવાડીમાં જે લાલિયાવાડી મુખ્ય સેવિકા અને સીડીપીઓની બેદરકારી સામે શું પગલાં લેવામાં આવશે? સંજેલી આઈસીડીએસની જે મુખ્ય સેવિકા દ્વારા આંગણવાડી વર્કરોને દાહોદ પીએમએ પ્રોગ્રામ મોકલતા ઢગલાબંધ જે આંગણવાડીઓ બંધ લઈને કોંગ્રેસ દ્વારા આજરોજ તાલુકા વિકાસ અધિકારી સંજેલીને આવેદનપત્ર આપી પાઠવી અને ખુલાસો માંગતા તાલુકામાં ખળભળાટ મચી જવા પામી છે. સંજેલી આઈસીડીએસ વિભાગની બેદરકારીના કારણે ઢગલાબંધ આંગણવાડી કેન્દ્રો ઉપર તાળા લટકતા જોવા મળ્યા હતા, જેને લઈને જે બાળકોને ભૂખ્યો રહેવાનો પણ ગતરોજ વારો આવ્યો હતો. તેને લઈને તમામ જે આક્ષેપો સાથે સંજેલીના જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેઓ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી અને કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
ગઈકાલે દેશના પ્રધાનમંત્રી દાહોદ જિલ્લાની મુલાકાતે હતા, ત્યારે સંજેલી તાલુકાના લગભગ 137 જેટલી આંગણવાડી કેન્દ્રો ગઈકાલે બંધ હતા. શા માટે બંધ હતા? સરકાર તરફથી કોઈ એવો પરિપત્ર કરવામાં આવ્યો હતો? એવો કોઈ પણ પ્રકારનો પરિપત્ર ન કર્યો હોવા છતાં પણ ગઈકાલે સંજેલી તાલુકાની લગભગ 137 જેટલી આંગણવાડી કેન્દ્રોની અંદર ખંભાતી તાળા લટકેલા હતા. બાળકો સવારથી આવીને લગભગ બપોરના 2 વાગ્યા સુધી દરેક આંગણવાડી કેન્દ્રો પર બેઠા હતા અને ભૂખ્યા એવા ને એવા બાળકો ગઈકાલે પાછા ગયા છે. એટલે આજે અમે સંજેલી તાલુકા વિકાસ અધિકારી મારફતે એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આ બાબતની ખુલાસો કરવામાં આવે. આજથી લગભગ 2 મહિના પહેલાં આઈસીડીએસનો જિલ્લા કક્ષાનો પ્રોગ્રામ વાંસિયા મંદિર ખાતે રાખવામાં આવેલો હતો. તે દિવસે પણ સંજેલી તાલુકાની લગભગ તમામ આંગણવાડી કેન્દ્રો બંધ હતા. એટલે આજે અમે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે.
આપનું નામ?
જય સંગાડા.